ડભોઈ ખાતે વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિર. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા સંયુક્ત મોરચાના તમામ કર્મચારીઓ, શૈક્ષણિક અને સહકારી સંસ્થા તથા શિનોરના તમામ શિક્ષકોએ રક્તદાન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હોય ત્યારે સમગ્ર દેશભરમાં નમો કે નામ રક્તદાનના સૂત્રથી તમામ નાગરિકો દ્વારા રક્તદાન થઈ રહ્યું છે. સાથે સાથે ઓપરેશન સિંદૂર અંતર્ગત તમામ જિલ્લા તેમજ તાલુકા મથકે બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ રહ્યા છે. ત્યારે ડભોઈ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા સંયુક્ત મોરચાના તમામ કર્મચારી, શૈક્ષિક અને સહકારી સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં શિનોર તેમજ ડભોઈના માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો, રેવન્યુ તલાટી, એસટી નિગમના કર્મચારીઓ સહિતના લોકોએ રક્તદાન કર્યું. આ કેમ્પમાં ત્રણસો પચાસ યુનિટ ઉપરાંત રક્ત એકઠું કરવામાં આવ્યું હતું. હજુ શિક્ષકો દ્વારા ચારસો પચાસ યુનિટ ઉપરાંત રક્ત ભેગું કરવાનો આ પ્રયાસ છે. ત્યારે મોટી સંખ્યામાં શિક્ષકો તેમજ કર્મચારીઓએ આ કેમ્પમાં સહભાગી થઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને યાદગાર બનાવ્યો.
નમો કે નામ રક્તદાન અંતર્ગત આજે ડભોઈ તાલુકાની શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે ડભોઈ અને શિનોરના તમામ કર્મચારીઓનો ગુજરાત રાજ્ય મહામંડળ અને સંયુક્ત મોરચાના ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર પ્રાથમિક, માધ્યમિક અને આચાર્ય સંઘના શિક્ષક મિત્રો, હોમગાર્ડના જવાનો, એસટીના કર્મચારીઓ સહિત રેવન્યુ, તલાટીથી માંડીને તમામ મંડળના કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવા આવી રહ્યા છે. આજે સમગ્ર રાજ્યની અંદર બ્લડ ડોનેશન કરી અને વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવા કર્મચારી મંડળો જઈ રહ્યા છે અને આવની આવતીકાલે વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે ત્યારે આ એવોર્ડ માનનીય વડાપ્રધાનશ્રીને સમર્પિત કરવામાં આવશે અને એક સામાજિક સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય સમગ્ર રાજ્યના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એના ઉપક્રમે ડભોઈ તાલુકાની અંદર અત્યારે બાર વાગે એકસો બેતાલીસથી વધારે બ્લડના યુનિટ લેવાઈ ગયા છે. અમારા સેન્ટરનો ટાર્ગેટ ચારસો પચાસથી ઉપરનો છે. મને લાગે ત્યાં સુધી ચારસો પચાસ કરતાં પણ વધારે શિક્ષક મિત્રો અને કર્મચારીઓ બ્લડ ડોનેશન કરવા અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
અહેવાલ સર્વાંગ ગાંધી, લોકાર્પણ.